હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બે હજારનો એકવીસમો હપ્તો કાલે રાત્રે આવી જશે એના વિશે વાત કરીશું. મિત્રો, અત્યારે આખા ભારત દેશમાં એક જ અપડેટ ચાલી રહી છે, એક જ સમાચાર ચાલી રહ્યા છે, જેમાં તમામ યુટ્યુબર્સ હોય, તમામ ન્યૂઝ ચેનલ હોય, તમામ લોકો જણાવી રહ્યા છે કે આપણનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે હવે ટૂંક સમયની અંદર આવવાનો છે. પણ મિત્રો, હવે જે આપણે માહિતી લઈને આવે છીએ, ઓફિશિયલ માહિતી લઈને આવે છે, આજે સાચી તારીખ આપણને ખબર પડી જશે કે કાલે ચોવીસ તારીખ છે, તો કાલે ચોવીસ તારીખના રોજ આપણો ફાઇનલ હપ્તો આવશે કે નહીં આવે એના વિશે પણ વાત કરીશું. હપ્તા કેટલા રૂપિયાનો આવશે, એટલે કે બે હજારનો આવશે, ચાર હજારનો આવશે, પાંચ હજારનો આવશે, કેટલા રૂપિયાનો હપ્તો આવશે આના વિશે પણ આપણે વાત કરવાના છીએ. અને તમારો હપ્તો આગળ કોઈ પણ હપ્તો અટક્યો હોય, એટલે કે અઢાર, ઓગણીસ, વીસ કોઈ પણ હપ્તો અટક્યો હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, જેથી કરીને તમને આ વખતે પણ જે અટકેલો હપ્તો અને આ નવો હપ્તો મળી જાય. અને આ વિડીયો તમારે ખાસ કરીને એન્ડ સુધી જોવાના છે, જેથી કરીને તમે એકવીસમા હપ્તાથી વંચિત ના રહી જાઓ અને એકવીસમા હપ્તાનો પણ તમને અહીંયા લાભ મળી જાય, એકવીસમો હપ્તો તમારો ના અટકી જાય એ માટે આ વિડીયો જોવાનો છે. એટલા માટે વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ તમારે જણાવવાનું છે કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈશું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. મિત્રો, અહીંયા બે પ્રકારની યોજનાઓ હોય છે, કેન્દ્રીય ક્ષેત્રની યોજના હોય છે અને એક રાજ્ય ક્ષેત્રની યોજના હોય છે. રાજ્ય ક્ષેત્રની યોજનાઓની વાત કરીએ તો જે રાજ્ય દ્વારા જાહેર કરવામાં આવે છે, એટલે કે ગુજરાત રાજ્યની કોઈ યોજના હોય તેમાં ગુજરાતમાં રહેલા લોકો જ લાભ લઈ શકે છે, અન્યથા બાકી રાજ્યના લોકો એનો લાભ લઈ શકતા નથી. કે એમ કે જેમ કે ગુજરાતની યોજના હોય તેમાં કોઈ મહારાષ્ટ્ર અથવા તો કોઈ હરિયાણા એવો કોઈ પણ અન્ય સ્ટેટનો નાગરિક જે છે લાભ લઈ શકતો નથી. અને જે કેન્દ્રીય ક્ષેત્રની યોજના હોય છે એ સમગ્ર ભારત દેશ માટે હોય છે, એટલે ભારત દેશમાંથી તમે કોઈ પણ ખૂણે રહેતા હોય તો ત્યાંથી તમે એ યોજનાનો લાભ મેળવી શકો છો. તો આ કેન્દ્રીય ક્ષેત્રની એકવીસમાં જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે, જેની શરૂઆત એક ડિસેમ્બર બે હજાર અઢારથી થઈ હતી અને તેની ઔપચારિક જાહેરાત એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ વચના વચગાળાના કેન્દ્રીય બજેટ દરમિયાન કરવામાં આવી હતી. આ યોજના નાના અને સીમાંત ખેડૂતોની ખેતી સંબંધિત અને ઘરેલું ખર્ચની જરૂરિયાતો પૂરી કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે જે છે શરૂ કરવામાં આવી હતી. વાત કરીએ આગળ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ નાના અને સીમાંત ખેડૂતોને ખેતી માટે જરૂરી ખર્ચ માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે કરવામાં આવી હતી. એટલે કે જે ગામડામાં રહેલા નાના અને સીમાંત ખેડૂતો છે કે જેમની વાર જે મંથલી આવક કે વાર્ષિક આવક કોઈ સારી નથી, એ જે છે આવકથી એમનું ઘર ચલાવી શકતા નથી અથવા તો દેવામાં ડૂબતા જાય છે, એવા ખેડૂતો માટે જ આ યોજનાનો શરૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને ખેતીને જે છે પેદાશને યોગ્ય કાળજી અને ઉત્પાદન માટે સહાય કરવી એના માટે યોજના શરૂ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો, જે આ યોજનાનો લાભ છે એ વર્ષની અંદર ત્રણ વખત મળે છે અને આની કુલ રકમની વાત કરીએ તો આપણને છ હજાર રૂપિયાની આની રકમ મળે છે. તો તમારે કોમેન્ટ કરીને આજ ખાસ જણાવવાનું છે કે તમે આ છ હજાર રૂપિયાથી સંતુષ્ટ છો, એટલે કે આ રકમને વધારવી જોઈએ કે ઘટાડવી જોઈએ, અને તમારો પ્રશ્ન એવો હોય કે આ રકમને વધારવી જોઈએ તો કેટલી કરવી જોઈએ એ પણ તમારે ખાસ કરીને કોમેન્ટ કરવાનું છે. ખેડૂતોની સહકાર જે છે સાહુકારોના દેવામાંથી બચાવવા અને ખેતીની પ્રવૃત્તિઓ ચાલુ રાખવા અને સમર્થન આપવા માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. વાત કરીએ આગળ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે પાત્રતા ધોરણ: ખેડૂતોના નામે ખેતીલાયક જમીન હોવી જોઈએ, એ પણ બે હેક્ટર સુધીની જ જમીન ધરાવતા હોવો જોઈએ. જે નાના અને સીમાંત ખેડૂતો પાત્ર છે. આમાં ખેડૂતો આ યોજના હેઠળ પરિવારમાં પતિ, પત્ની અને સગીર બાળકોનો સમાવેશ થાય છે. ખેડૂતો ભારત નાગરિકનો હોવો જોઈએ. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારમાં ખેડૂત પાત્ર છે. જમીનની નોંધણી એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની સ્થિતિએ ખેડૂતના નામે હોવી જોઈએ અને આગામી પાંચ વર્ષ સુધી તેમાં ફેરફાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જમ્મુ અને કાશ્મીર, ઉત્તર પૂર્વ રાજ્યોમાં જ આનો જે છે અમલીકરણ કરવામાં આવશે. વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધી સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસ હપ્તા રિલીઝ કર્યા છે. સરકાર દર ચાર મહિને જે છે ખેડૂતોના ખાતામાં હપ્તો મોકલે છે. આ જે છે આ મહિનામાં વીસમો હપ્તો પણ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો તેમના ખાતામાં એકવીસમો હપ્તો ક્યારે મોકલવામાં આવશે તેની રાહ જોઈને બેઠા છે. તો જ્યારે પણ આની કોઈ નવી અપડેટ આવશે ત્યારે આપણી ચેનલ ઉપર વિડીયો મૂકવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.